ગાઈસ, માફ કરજો, આમ પેલા મારો બેનપણીઓ કેવું છે બધા?
હા.
તમે કદાચ મારા મમ્મી મહિલા હતા ને એમ કોમેન્ટ કર દો નીચે. કેવું છે લગન? મજા આવશે?
બહુ જોરદાર. હું
એવું બીજો ના ઉતારે આપણે બતાવવા બધા.
ઉતાર્યો ને.
લે આજો ને મારા મામી.
ઉતાર્યો જ, પણ તે હું ઉતરે?
હા, તો
બેટરી જ ઉતરી ગઈ તો થોડોક જ ઉતાર્યો.
બતાવી દો કેવું ચાલે છે તે. અરે અરે બાપરે, અરે બાપરે, એ ધીમે રાઈનલી.
કપડા કઈ છે? જોલી.
કશું પૂછે જો.
આઈસ બધું પૂછી લો બધું.
Ivan, where is your cloth? કપડા કઈ તારા? ઈવાનના કપડા કઈ છે? ઈવાનના કપડા કઈ છે? આઈસ કઈ છે? આઈસ, કાન, ear, hair, tongue, nose, hand, હાથ, હાથ અને લે પગ કઈ છે? પગ એવું. અને ટમી કઈ છે? ટમી.
મમ્મી કઈ છે? મમ્મી.
મમ્મી કઈ છે?
ડેડી કઈ છે? ડેડી, ડેડી.
ડેડી કઈ છે? ડેડી.
મિલાન કઈ છે? મિલાન. ઇવન હોર્સ કેવું કરે? યા, tick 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 tick, very good.
અને મંકી, મંકી કેવું કૂદે? મંકી.
અરે બાપરે.
અરે બાપરે, બસ થઈ ગયું, થઈ ગયું. અને લાયન કેવું કરે? લાયન, લાયન કેવું કરે? લાયન.
નહીં આવરે. લાયન કેવું કરે બતાય. લાયન કેવું કરે? કેવાય આ શું કેવાય? ઈવાન કેવું કરે? યો, ટિક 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 ટિક. હો, હોર્સ, હોર્સ. ચાલો, હોર્સ કેવું કરે? યા, ટિક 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 ટિક. દાદી તમે કરો, ચાલ. યા, ટિક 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 ટિક, યા, ટિક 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 ટિક. અરે વાહ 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 વાહ, વેરી ગુડ. તાલી પારો, તાલી પારો. ઓહો, તાકી તાકી જશે હશે. તમે ખાઈતી ગયા?
થાકી જ ગઈ તા, થાકી જ ગઈ તા.
હા, વડોદરા કેવું છે લગન?
વડોદરા.
મજા આવશે?
બહુ જોરદાર. હું
એવું બીજો ના ઉતારે આપણે બતાવવા બધા.
ઉતાર્યો ને.
લે આજો ને મારા મામી.
ઉતાર્યો જ, પણ તે હું ઉતરે?
હા, તો
બેટરી જ ઉતરી ગઈ તો થોડોક જ ઉતાર્યો.
એવું કઈ નહીં, આ થોડું થોડું બતાવું આપણે એમ.
હમ હવે
અને આ હું હું લાયા તમે? શાકભાજી એમ?
હવે
મને એવું લાગે છે બરોદરા શાકભાજી સસ્તું પડે હે ને? આ જો ને.
રસ્તે મળે ને.
હા.
રસ્તે હતું ને.
હમ.
કોબીજ ફુલેવાના ટ્રેક્ટરો હતા.
હમ. ટ્રાક્ટર, હા, ટ્રાક્ટર, ટ્રાક્ટર એટલે સસ્તું એમ, બરાબર.
ખેડૂત વેચવા બેસી જાતે.
હમ અને ફ્રેશ, કેટલું ફ્રેશ જો ને. આ શું ભાવ છે આવે કાબેજ? અને
કોબીજ છે ને પચાસની અઢી કિલો.
હા, પચાસ અરી, સારું કહેવાય. અને આપણા રાજપીપળામાં
બહુ સારું સારું નહીં, એસી ની પણ કિલો લાવી હતી મેં કાલે રાતે ત્યાંથી.
ઓહો, બહુ થઈ ગયું હવે.
અને ફુલેવર તો સો રૂપિયાનું કિલો હતું.
હા હા એવું? અને આ
તારે આ તે સોનું ના, સો રૂપિયાનું કેટલું?
ત્રણ પીસ તે તો
બે કિલો.
હમ બે કિલો.
ના, ચાલીસનું કિલો, સોનું અઢી કિલો લાવી.
હમ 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 ઓહો, સારું કહેવાય, સારું ભાવ છે હે ને?
સોનું અઢી કિલો.
કમ એવું પાપા ટ્રાક્ટર વાળા બહુ સસ્તું બહુ આપે.
એ ટ્રેક્ટરમાં વેચે ને ખેડૂત જાતે વેચે, એટલે વચ્ચે દલાલ ને વેપારી ને બધું ના આવે વચ્ચે.
હા, બરાબર. આપણા કેવું મેંગો. હમ એટલે એને પ્રોફિટ.
ડાયરેક્ટ ખેડૂત વેચે એટલે ઓછા ભાવમાં આપે.
હમ હમ સારું કહેવાય, પણ કેટલું મહેનત, જાતે વેચે એટલે અઘરું ને થોડું.
જાતે એટલે માણસ બેહાડ દે તો ટ્રેક્ટર પર એક એમાં માણસ હોય ને એને બેહાડ દે.
હમ હમ બરાબર. કેવું છે લગન, મસ્ત?
બહુ જોરદાર હતું. બધા તને સંભાળતા હતા.
એવું?
ઇલેનને ના લઈ આવો, ઇલેનને ઈવાનને ના લઈ આવો, ઈવાનને ને ઇલેનને.
હમ હમ
એટલે અમારી કરતા તને વધારે ઓળખતા હતા બધા.
લે. <laughs>
બધા જેટલા મહિલા કે ઇલેનને ના લઈ આવો, અમે એનો વિડીયો જોઈએ જ કે અમે એનો વિડીયો જોઈએ જ રોજ જ.
હા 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 એવું એવું છે. હા, પછી તમે શું બોલ્યા?
હા, એ બેને ના લઈ આવો કે. કુંદન બેન રે કહેતા હતા, રાજુભાઈ રે કહેતા હતા, હા ઇલેનને ના લઈ આવો કે.
એવું
પછી તારા ફ્રેન્ડ્સ હતા બધા, વિડીયો જોતા હોય ને એ લોકો હતા, એ બધા એ કહેતા હતા.
કેવું? હમ હમ
તારી મમ્મીને ઓળખી કાઢી હતી એમને એમ, આંટી અમે વિડીયો જોઈએ તમારા, તો ઇલેનને ને ઈવાનને ના લઈ આવો એમ કે.
હા હા
ઈવાનને તો લાવવો હતો કમસે કમ ટેણિયાને એમ કે.
હા, એ તો મિલાન નોકરી પર ગયા એટલે ઈવાન લીધે એટલે ના જવાય ને એમ.
એવું કીધું, એવું કીધું કે મિલનને નોકરી ખરી ને એટલે ઈલેને ઘેર રહેવું પડે એક જણ, એટલે રહ્યા છે એમ.
હમ હમ ઓ, એવી રીતે ગાઈસ.
હમ.
હા મામી, તમારો બહુ બધું ફેન્સ મળ્યા એમ એવું?
જત્રા બધા તું હતા તો ફોટા ફોટા પડતા.
તું આ તો બધા ફોટા પડાવત.
એવું. ગાઈસ, માફ કરજો, પેલા મારો બેન ફન્યો કેવું છે બધા. તમે કદાચ મારા મમ્મી મહિલા હતા ને એને કોમેન્ટ કર દો નીચે. પણ અમારા કેવું, અમારા ડોક્ટર સાહેબ નોકરી ગયા એટલે એક જણ રહેવું પડે ઘરે. અને ઈવાન, હા
ભયાપુરા, ભયાપુરા અને વડોદરાના ફ્રેન્ડ્સ હતા તારા.
એવું છે. કોમેન્ટ કર દો, કદાચ મારા મમ્મી પપ્પા લઈ અહીંયા જોયા.
ભયાપુરા અને વડોદરા.
કેવું દેખાય છે મારા મમ્મી? સરસ દેખાય છે વિડીયોમાં કે હા રીલમાં હારી દેખાય છે, એ કોમેન્ટ કર દો.
હવે ચાલે.
કેવું છે મામી તાઈ? મારો બહુ જ શોખ હતો જોવાનો લગન પણ.
તારે આવવું હતું, બહુ જ મસ્ત હતું.
હા, બહુ મસ્ત સંગાયરું એમ. આ આપણા બતાવવાનું ગાઈસ, મારા જોરદાર.
જમવાનું હોય એટલું બધું હતું.
હા, મારા મમ્મી જેટલું વિડીયો ઉતરે ને એટલે જેટલું વિડીયો મૂકી દેવાનું.
હમ.
બાકી મારા ગણતરી આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ લઈ લેવાનું, એના દર વખત દર વખત બીજો ઉતારે છે.
વિડીયો વિડીયો હવે તારે મને સારો જ મોબાઈલ લઈ આપવો પડે.
ચાલે.
મેં તો એ કન્ટેન્ટ હોય ને તો અડધું તો ડિલીટ માં આવ્યું, તાર તો થોડો વિડીયો ઉતર્યો.
આ આ
પૂછજો ને તારા પપ્પાને.
એટલે મસ્ત સેલફોન લઈ આપવાનું મમ્મી, કેવું મમ્મી? ઉતરીને ઉતરીને વિડીયો એડિટિંગ કરવાનું તો
તારે લઈ આલ હવે. હે ને ડિલેટ માર્યું તાર ઉતર્યો કમ થોડું.
એવું.
થોડો વિડીયો મેં બધો બોલીને ઉતાર્યો.
હમ
એ તો આ જાનુની બેનપણીના પપ્પા મમ્મી થઈને
તે ઉતર્યો જ ના.
હા,
પછી એ કે રાખો રાખો કે અંદર ફૂલ થઈ ગયો, સ્ટોરેજ ફૂલ થઈ ગયો.
સ્ટોરેજ
તો મારી મહેનત.
ફેલ.
ફેલ. અરે યાર, કઈ નહીં, ચાલશે. આવે આવે આપણે એક સોલ્યુશન લઈ આપવાનું, જોઈશું. અને માફ કરજો, અમે નહીં ગયા એ તમે ખબર છે, છોકરો આવી ગયા છે એટલે ના થાય બધું યાર, દોસ કેવું.
હમ. હા.
ચાલો મળીએ. મારા પેલા ઈવાન થઈ ગયા છોરે
અમન મહિલો આવ્યો વેલો ને વેલો ગાડીએ.
એટલે છોરે ગયા મિલન અને ઈવાન, એટલે એના આવીશ પછી મેં બતાવી દઈશ તમે બધા.
આ હેરતના મધર છે અને હેરત છે ને જાનોની ખાસ ફ્રેન્ડ, એ સાથે ભણતી હતી.
મમ્મી. હમ.
જાનો તો ઓસ્ટ્રેલિયા જતી રહી, પણ એની બહેનપણીનું નામ રહે છે ઘરમાં, એને જાનુ કે સાચું નામ એનું હેરત છે, એના મધર છે.
હા, ખેર જ છે.
બહુ ખૂબ સરસ સ્વભાવ છે એમનો.
અને આ એમના પપ્પા
આજે મેરેજ છે ને પેલા એમના ફાધર છે.
હરિયા રાજુભાઈ.
આ બે હતા એમના મેરેજમાં આવ્યા.
કેવું છે? હમ. આ
પીઠીનું પેલું સ્ટેજ છે.
હમ.
હવે ખાલી છે બધું.
જાણતા જ જવું છે.
आपका कैसा है भैया? ओए, कैसा है आपका?
જય અમારે જાનુ ને આ બીજી બેનપણી, ત્રીજી.
જય સ્વામિનારાયણ. કોણ છે?
હેરત, દીવું અને જાનુ, ત્રણ બેનપણી.
હવે ત્રણ ફ્રેન્ડ.
હા, ત્રણ ફ્રેન્ડ. જય સ્વામિનારાયણ. દરબાર કેવું છે?
બસ શાંતિ.
ના, દરબાર કઈ ગયા? અલા ભાઈ, દુર્લભ થઈ ગયા દર્શન.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો?
બસ મજા.
એ બતાઈને દો કેવું ચાલે છે? અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે. પેલા વાત લઈ લે ને. દોહો કેવું ચાલે છે? વાત લઈ લે વાત. હે? હા, તમારે શું કરવાના છે? હા, પણ દોહો કેવું ચાલે બતાઈ બેટા બધા. ઉય, ઉ બાપરે, અરે અરે બાપરે, અરે બાપરે, અરે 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 બાપરે. હે, દોહો કેવું ચાલે? લઈ ચાલ, બુક્સ લઈ લે, લઈ મને બુક્સ લઈ લે, ચાલ.
ઈવાન, તમારું લાઇબ્રેરી ફિક્સ થઈ ગયું છે બીટુ? એ એ લઈ ચાલ, શું છે? એનિમલ્સ છે? લઈ મને આપજો. મારો છોકરો બહુ જ બનાવવાનું ગમે છે એના. જો, આ ઓલરેડી પૂરું કરી દીધું, એના ઓલમોસ્ટ આવડી ગયું છે બધું. અને આ બીજું બધું બુક્સ છે તઈ જો ને, એના બુક્સ બહુ ગમે છે દરરોજ. ત્રણ ત્રણ તોય ગમે છે. આ રિંગ તોય અને બ્લોક્સ અને આ બુક્સ, બીજું બધું બુક્સ બીજું બધું નહીં ગમતું એના. પેલા સ્ટાફ તોય નહીં ગમે, પેલા ગાડી એટલા બધા ના ગમે. આ ત્રણ રિંગ ટોય, બ્લોક્સ અને બુક્સ. જો જો કેવું મૂકત તે હોશિયાર. ચાલ, મને આપજો. ચાલ, અહીંયા અહીંયા આપણે બનવાનું છે. ચાલ ચાલ, મૂક છે. આ નહીં માય બીતું લે, હજુ છે જો, ફ્રૂટ્સ છે હજુ. લઈ ચાલ, મને આપજો. હમ હવે અત્યારે અમે વિડીયો જોવો જ છે. આ દરરોજ છે એવી રીતે. અને કોઈ પૂછે ને કે લવાઈ ગાઉંગા શિવાન, દસ વાગે અત્યારે, હજુ એક દોઢ કલાક લાગશે. બહુ મોડું ઉતશ, બહુ મોડું ઊંઘ જ હોત. એનર્જી બહુ જ એનર્જી છે એના, વેસ્ટ નહીં ત્યાં. હું કશ મારા મમ્મીએ કીધું એના એનર્જી ઓલરેડી બાપરી કરી દીધું, પૂરું થઈ ગયું. આ હજુ લોબાત નહીં ત્યાં. મારા મામી ઓલરેડી ઊંઘ જ છે અત્યારે.
મારી એનર્જી જો લઈ લે છે એટલે.
હા હા, એના એનર્જી લઈ લેશે કેશ જો ને. હા, અને આ જો એન જાતે જોવો જો એન મોરા. ઈવાન કઈ છે? ઈવાન તો હું કેવું ચાલે બતાય, કેવું ચાલે છે તે? અરે અરે બાપરે, અરે બાપરે, એ ધીમે રાઈન લી. હા જો, ચાલ મૂકી દે, ફિક્સ કરો, ફિક્સ કરો બધું. ચાલ, ઊંઘવાનું નહીં બીતું. લે, ફિક્સ કરો, તાઈ ઉપર મૂકી દે. જા જા, લાઇબ્રેરી મૂકી દે.
અને ના તો કઈક ભાખરી હોય ને, ભાખરી હોય ને તો કાલે હું રમતા રમતા દસ વાગે મેં પૂરી આપી ને.
ચાલ, લાઇબ્રેરી મૂકી દે. હા.